વડોદરા શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીનું મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી શાસન છે. આમ છતાં દર વર્ષે એક જ વરસાદની અંદર સમગ્ર વડોદરા શહેર પાણીમાં ગરક થઈ જાય, વડોદરા શહેરના રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જાય. મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરીને શાસકોએ આજે વડોદરાની હાલત જે છે એ ખરાબ કરી છે. એવા સમયમાં હમણાં વિશ્વામિત્રી નદીના જે સફાઈ અભિયાનના 1200 કરોડ રૂપિયામાં 50 કરોડ તો એવા પૈસા છે કે જે સિંચાઈ વિભાગ અને મહાનગરપાલિકાએ ચૂકવ્યા છે. આવા સમયમાં જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મેયરશ્રીનું રાજીનામું માંગવા માટે, જવાબ લેવા માટે પહોંચ્યા તો મેયરશ્રીએ ગુસ્સો આવ્યો. એમની એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને એટલો ગુસ્સો આવ્યો કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર એમણે એફઆરઆઈ નોંધી ગુનો નોંધ્યો છે. હું મેયરશ્રીને કહેવા માંગુ છું કે દર વર્ષે વડોદરાવાસીઓનું કરોડોનું નુકસાન જાય છે, અનેક લોકોના જીવ જાય છે. આવા કિસ્સાઓમાં તમે એફઆરઆઈ કેમ નોંધતા નથી? હમણાં સરદાર એસ્ટેટની અંદર એક રિક્ષા ચાલક ખાડામાં પડી જવાથી મૃત્યુ પામ્યો, કેમ ગુનો ન નોંધાયો? આ તમામ જવાબદાર શાસકોને તંત્ર ઉપર ગુના નોંધવાને બદલે તમે જે સવાલ પૂછે છે, જે તમને પરેશાન કરે છે, એવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓના વિરુદ્ધમાં તમે ફરિયાદ નોંધી રહ્યા છે. હું કહીશ કે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તમારી જેલથી, તમારા દંડાથી ડરતો નથી. અમને તમે ફાંસીના માંચડે ચડાવી દો, પણ વડોદરાના પ્રશ્નોનું સમાધાન જોઈએ છે. વડોદરાના લોકોને સુવિધાઓ આપો અને જો નહીં આપી શકો તો શાસન ઉપર બેસવાનો તમને કોઈ અધિકાર નથી. હું મારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વંદન કરીશ કે એક તરફ જ્યાં સત્તાની સામે બોલવા માટે કોઈ તૈયાર નથી, ભયનો એટલો બધો માહોલ છે, એ સમયમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સત્તાના મોઢામાં આંગળા નાખી અને એમને બોલવા માટે મજબૂર કર્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું વંદન કરીશ. સાથીઓ, વડોદરાની અંદર વડોદરાની જનતાને હું કહેવા માંગુ છું કે આ સત્તામાં બેઠેલા લોકો, તમામ સમસ્યા જે છે એનું મૂળ કોઈ હોય તો સત્તામાં બેઠેલા લોકો છે, જેમણે તમામ વખત આફતમાં અવસર શોધી પૈસા ખાવા સિવાય કોઈ કામ નથી કર્યું. અને આજે એટલે સંસ્કારી નગરી વડોદરા જે છે એ વારંવાર આપણે અનેક આપદાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વખતે વડોદરા શહેરના લોકોને વિનંતી છે કે આ શાસકો જ્યાં સુધી સત્તામાંથી જશે નહીં, આ તાનાશાહોને જ્યાં સુધી હટાવવામાં નહીં આવે ત્યાં સુધી આ તમામ પ્રશ્નોનું સમાધાન થવાનું નથી. મારી વિનંતી છે કે આમ આદમી પાર્ટી વડોદરાના મુદ્દાઓ માટે, વડોદરાને ન્યાય માટે લડી રહી છે. આવો આપણે સૌ સાથે મળી અને વડોદરાને ન્યાય અપાવીએ અને સત્તામાં બેઠેલા તાનાશાહોને ઘર ભેગા કરીએ.
તમે અધિકારીઓને મળ્યા, શું કહે છે પોલીસ અધિકારીઓ?
આભાર. અધિકારીઓએ જે ફરિયાદ વીએમસી તરફથી આપવામાં આવી છે એ અનુસાર એફઆરઆઈ નોંધી છે, એ અનુસાર એમણે કેસ બનાવ્યો છે અને જેમણે પણ જામીન આપી શકાય એમ હતા બહેનોને ગઈકાલે એમણે આપ્યા છે અને આજે પણ એ જામીન આપશે. પોલીસ તંત્ર એમનું કામ કરે છે, અમે પૂર્ણ સહયોગ કરીએ છીએ પોલીસ તંત્રને. અમને કોઈ પોલીસ તંત્ર ઉપર કોઈ ફરિયાદ નથી. એમને જે કાયદા અને કાયદાકીય રીતે જે પગલાં લેવા પડે એ લેશે. પણ મારો સવાલ સત્તાધીશોને છે કે અહંકારી સત્તાધીશોને એક તકતી પોતાની તૂટી જવાથી જો એટલો ગુસ્સો આવતો હોય તો વડોદરાના લોકોનું નુકસાનને ભરપાઈ કરવા માટે કેમ કોઈ પગલાં લેતા નથી?
કઈ વસ્તુ આ લોકોને ના ગમી? વડોદરા મહાનગરપાલિકાને કઈ વસ્તુ ના ગમી કે જેનાથી આ પ્રકારની કાર્યવાહી થઈને 24 કલાક સુધી તમારા માણસોને અંદર બેસી રહેવું પડ્યું?
વડોદરામાં સત્તામાં બેઠેલા લોકો બિલકુલ એટલે બિલકુલ એમની કુશળતા ઉપર સૌથી મોટો સવાલ છે, સતત નિષ્ફળ ગયા છે. અને એવા સમયમાં વારંવાર જ્યારે જનતા તરફથી અવાજ ઊભો થાય અને એ અવાજને વાચા આપવાનું કામ આમ આદમી પાર્ટીએ કર્યું છે, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એક સામાન્ય પોતાના નામની તકતી તોડી નાખી અને એ તકતીના નામે એમને એટલો ગુસ્સો આવ્યો કે એણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને છેલ્લા 24 કલાકથી ગોંધી રાખ્યા છે, એમના પર ફરિયાદ દાખલ કરી છે, કાયદાનો દુરુપયોગ કરવાની કોશિશ કરી છે. મારું આ સત્તાધીશોને કહેવું છે કે વડોદરાના લોકોને ગયેલું નુકસાન બાબતે તમે એફઆરઆઈ નોંધો. વડોદરાની અંદર ગયેલા લોકોના જીવ જે ગયા છે, હરણીકાંડમાં જેના જીવ ગયા છે, એમને ન્યાય આપવાનું કામ આપે કરવાનું છે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ગુસ્સો કાઢવાથી કોઈ સમાધાન થવાનું નથી. વડોદરાના સમાધાન માટે, પ્રશ્નોના સમાધાન માટે કામ કરો એવી અમે વડોદરાના શાસકોને આજે અહીંથી કહેવા આવ્યા છે.
જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવું કેટલું યોગ્ય માનો છો?
જાહેર સંપત્તિનું નુકસાનનું વિશ્લેષણ કરી લો. એક સામાન્ય તકદી જો જાહેર સંપત્તિ હોય તો ભાજપના તમામ નેતાઓને ફાંસીના માચડે ચડાવવા જોઈએ. પૂરની અંદર લોકોના અને સરકારના અનેક જે સંપત્તિઓ છે નાશ પામી છે, કોણ જવાબદાર? વડોદરાના લોકોને નુકસાન ગયું, કોણ જવાબદાર? જો જાહેર સંપત્તિ એક તકદીને જો જાહેર સંપત્તિ કહેવામાં આવતી હોય તો આ દેશના લોકો, દેશની સંપત્તિ છે, એને નુકસાન કરનાર તમામ શાસકોને ફાંસીના માચડે ચડાવવા જોઈએ.
આપ સામાન્ય બાબત કહો છો તો પછી કોઈ રાજકીય દબાણ હેઠળ ફરિયાદ નોંધાઈ છે એવું માનો?
અહંકાર છે ભાજપના શાસકોને, એટલો અહંકાર છે કે સામે કોઈ બોલવું ન જોઈએ. પોતાની એક સામાન્ય નેમપ્લેટ તૂટી જાય તો પણ એમને ગુસ્સો આવે છે. સામાન્ય નેમપ્લેટ પણ કોઈ તોડી નાખવા ન જોઈએ. એટલે આ અહંકારની પરાકાષ્ઠા છે. ભાજપના શાસકો કે જે સદંતર નિષ્ફળ છે, એ નિષ્ફળતાની પરાકાષ્ઠા છે અને આજે એમનાથી કશું કર્યા જેવું નથી એટલે આમ આદમી પાર્ટી પર એફઆરઆઈ થઈ છે.
મનોજભાઈ, માનો છો જે પ્રકારે વિસાવદર અને કડીમાં બાર્ગેનિંગ કરીને એક એક સીટે તમે લીધી, તો અહીંયા પણ બાર્ગેનિંગ કરી, વાતચીત કરીને સમાધાન આવી શકતું હતું.
શેનું બાર્ગેનિંગ? કેવું બાર્ગેનિંગ?
એક સીટ તમે ધારાસભ્ય તરીકે લીધી જ છે ને બાર્ગેનિંગ કરીને.
હા, વિસાવદરના લોકોએ આમ આદમી પાર્ટીને મત આપ્યા છે. વિસાવદરના લોકોએ ગોપાલ ઇટાલિયા જેવા ક્રાંતિકારી બહાદુર યુવાનને પસંદ કર્યો છે અને આજે પરિસ્થિતિ એ નિર્માણ થઈ છે કે સત્તામાં કે જેમણે 182 ધારાસભાની સીટો જોતી હતી, તમામ જગ્યાએ સાંસદો ધારાસભ્યો તોડવાનું ખરીદવાની દુકાન જે સીઆર પાટીલે ખોલી હતી, અમે અને ગોપાલભાઈએ પણ ચેલેન્જ કરી છે કે હવે પછી કોઈ ધારાસભ્યને તમે ખરીદી બતાવો, એને રાજીનામું આપી બતાવો અને ત્યાં પેટા ચૂંટણી કરાવો. ગુજરાતની જનતા જવાબ આપવા તૈયાર છે.
સારું,
ગુજરાતની જનતા જેમ વિસાવદરથી જવાબ મળ્યો છે એમ આ વખતે કોઈ પણ જગ્યાએ જ્યાં પણ આવી ઘટના ઘટશે ગુજરાતની જનતા તૈયાર છે.
વડોદરાના મેયરને પનોતી કહેવામાં આવે છે, વડોદરાની ગરિમા લજવાય છે.
સ્વાભાવિક છે, મેયરને શું, જે સત્તામાં આવે અને સત્તામાં બેઠેલા લોકોને વડાપ્રધાન પોતે પનોતી કહેતા હોય તો આ ગરિમાની ક્યાં વાત કરીએ છીએ? વડાપ્રધાન પોતે બંગાળના ચીફ મિનિસ્ટરને પનોતી કહીને જાહેરની અંદર પોતાનું સ્વમાન જે છે નેવે મૂકી ચૂક્યા છે. તો આવા સમયની અંદર વડોદરાની અંદર બેઠેલા મેયર પનોતી શું મહાપનોતી છે કે જેને લીધે આજે વડોદરા સહન કરે છે? અને જો પનોતી ન હોય તો લોકોના કામ કરો, લોકોના સમસ્યાઓનું સમાધાન દો. તમે આજે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરીને બેસો અને પનોતી કહીએ તો તમને ખોટું માઠું લાગી જાય છે. સત્તામાં બેઠેલા લોકોએ તમામ પ્રકારની સહનશક્તિઓ રાખવી પડશે, જનતાને જવાબ આપવો પડશે. જનતાએ બેસાડ્યા છે, જો જનતાએ બેસાડ્યા હોય તો જનતાના તમામ પ્રકારની ગાળ પણ ખાવી પડશે અને લોકોના કામ કરવા પડશે. આ સત્તામાં બેઠેલા લોકોને એટલો અહંકાર ક્યાંથી આવ્યો કે એક પનોતી કહેવાથી એમને પોતાનું એટલું બધું સ્વમાન ઘવાઈ જાય, એક તકતી તોડી નાખવાથી સ્વમાન ઘવાઈ જાય? ભાઈ, લાખો લોકો આજે રોડ ઉપર, આજે હું સુરતથી આવ્યો છું, 2 કલાકના રસ્તા 4 કલાક જેટલો જામ, ટ્રાફિક જામ છે, એક એક રસ્તા તૂટી ગયા છે. ભાઈ, શા માટે તમને એનો કોઈ ગુસ્સો નથી આવતો? શા માટે તમને એ સમયે પોતાનું સ્વમાન નથી ઘવાતું? જે જવાબદારી જનતાએ સોંપી છે એમાં નિષ્ફળ ગયેલા લોકો આજે બહાનાઓ બતાવી રહ્યા છે.